સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈને વેદ વાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આમ તો હું ને તમે બધા, એટલે કે દરેક મનુષ્ય પરમાત્માને પામવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરમાત્માને મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ અને છતાં પરમાત્માને પામી શકતા નથી, પરમાત્માને મેળવી શકતા નથી. એનું કારણ શું અને એનું નિવારણ શું, એના વિશે અનેક સંતોએ, અનેક મહાપુરુષોએ એમના સત્સંગ દ્વારા, એમની વાણી દ્વારા આપણને રાહ બતાવ્યા છે, આપણને રસ્તા બતાવ્યા છે. અને એ રસ્તે જો ચાલીએ તો પરમાત્માનો ભેટો થઈ જાય. એમાંના એક મહાન સંત, પીપળી ધામના સંત પૂજ્ય સવારામ બાપાએ પરમાત્માને પામવા માટેનો રસ્તો એમની એક વાણી દ્વારા બતાવ્યો છે. તો આજે આપણે સવારામ બાપાની એ વાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. અને એ વાણીના શબ્દો છે, કોઈ સુરતા સુઘડ સમેટે. તો જોઈએ ભજનના શબ્દો. જો કે મને ગાતા બહુ નથી આવડતું, પણ છતાંય પ્રયત્ન કરું છું, આપ ચલાવી લેજો. એજી કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. ભાઈ એના ઘટમાં સાહેબ ભેટે. સવારામ બાપાએ ભજનના મુખડામાં જ ચોખ્ખું કહી દીધું છે કે જે કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ એટલે કે પરમાત્મા ભેટે. પણ આપણને એમ સીધું સમજાય નહીં, આપણા મનમાં પ્રશ્નો થાય કે સુરતા એટલે શું, સુઘડ સુરતા એટલે શું, સુરતાને કેવી રીતે સમેટવી, માટે આપણે એક એક શબ્દ સમજવાના પ્રયત્ન કરીશું અને એમાં કોઈ ભૂલ રહે તે બધી ભૂલ મારી છે, આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. તો અહીં સુરતા એટલે લગ્ની, અંતર્વૃત્તિ, અને હાવ હાદી ભાષામાં જો કહેવું હોય તો મનને ખીલે બાંધવું, એનું નામ સુરતા. આ આપણી સુરતા સુઘડ હોવી જોઈએ. સુઘડ એટલે સારી રીતે ઘડાયેલી. જ્યાં ત્યાં ભટકે એને સુરતા ન કહેવાય, એને વૃત્તિ કહેવાય. અને સમેટવું એટલે ભેગું કરવું, એકત્રિત કરવું. આપણી શક્તિને ઘણા બધા કાર્યોમાં થોડી થોડી વેરવિખેર વહેંચી નાખીએ તો કોઈ કાર્ય સિદ્ધ ન થાય. પણ જો એક જ કાર્યમાં બધી શક્તિને કામે લગાડીએ તો કાર્યમાં પૂર્ણતા પામે, તો કાર્યમાં સફળતા મળે. જેમ બિલોરી કાસમાં સૂર્યના કિરણોને ઝીલીને એક જ બિંદુ કે એક કેન્દ્ર પર સ્થિર જો કરવામાં આવે તો અગ્નિ પ્રગટ થઈ જાય. એમ આપણી જે બહિર્મુખ વૃત્તિઓ છે, વર્તીઓ છે, એને અંતર્મુખ કરવામાં આવે, ચિત્તવૃત્તિને સ્થિર કરવામાં આવે તો પોતાની ભીતર પોતાને દીદાર થાય, એને સાહેબ એટલે કે પરમાત્મા ભેટે. પણ પેલા ભટકતી બહિર્મુખ વૃત્તિઓને સમેટીને મનને સ્થિર કરવું પડે છે. અને એટલા માટે ગંગા સતીબાઈએ પણ એક ભજનમાં એવું કીધું છે કે મનને સ્થિર કરીને એ આવો રે મેદાન માને, મિટાવું સર્વે કલેશ રે. હરિનો દેશ તમને એવો દેખાડું ને, જ્યાં નહીં વર્ણને વેશ રે. મનને સ્થિર કરી તમે એ આવો રે મેદાન મારે. મનને સ્થિર કરવાનું શું કામ કીધું છે? કારણ કે વર્તીનો સમગ્ર વ્યવહાર મનની સાથે જ હોય છે. મન સ્થિર થાય તો વર્તી અંતર્મુખ બને અને ભીતરની યાત્રા તો શરૂ થાય. પણ આખું જગત ક્યાં મથે છે?
પરમાત્માને કેમ નથી પામી શકતા એનું કારણ દર્શાવતા સવારામ બાપા આગળ કહે છે કે આ તીર્થ વ્રતમાં બહુ ફરે ને જાય બદરીને બેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે ને જાય બદરીને બેટે, બહાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે, ભાઈ કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. સંતોએ આપણને ભીતરની યાત્રા કરવાનું કહ્યું છે, કારણ કે પરમાત્મા ઘટમાં બિરાજે છે અને આપણે બહાર ગોતીએ છીએ તો પરમાત્મા મળે ક્યાંથી? તીર્થ વ્રતમાં બહુ ફરીને જાય બદરીને બેટે. આ જગતના જીવાત્માઓ મોટે ભાગે બાહરિક વર્તીથી ટેવાયેલા છે, બંધાયેલા છે. એટલે બદ્રીનાથ, કેદારનાથ વગેરે જેવા તીર્થસ્થાનોમાં જવું, વ્રત કરવા, તપ કરવા, ઉપવાસ કરવા, એકટાણા કરવા, હોમ કરવા, હવન કરવા, યજ્ઞ કરવા વગેરે કર્મકાંડમાં આવી રીતે સમજ્યા વગરની પૂજાયું કરતા પેઢીઓ વહી જાય ને તોય ભગવાન ક્યારેય મળે નહીં. શું કામ નહીં મળે? શું ખામી છે? તો કે બહાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે. બહાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે. જીવાત્મા વિષય વાસનામાં બંધાયેલો છે. ઇન્દ્રિયોના વિષયોમાંથી બહાર નીકળે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ જેવા વિષય રસથી પર થઈને નજર નેઠે રાખે તો કાંઈક સૂઝ પડે. કારણ કે આ બધા વિષયો તો પતનના પંથે લઈ જનારા છે. અને હવે સવારામ બાપાએ નજર નેઠે રાખવાનું કીધું. તો નેઠો એટલે શું? નેઠો એટલે લક્ષ્ય. કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવી હોય તો લક્ષ્ય તો હોવું જોઈએ અને લક્ષ્ય પર મન કેન્દ્રિત થવું જોઈએ. એમ પરમાત્માને પામવા હોય તો સદગુરુએ જે લક્ષ્ય બતાવ્યું હોય એમાં સુરતાને જોડવી જોઈએ. ઘટો ઘટમાં જે બોલતો પુરુષ બોલી રહ્યો છે, જ્યાંથી એ નાદ થઈ રહ્યો છે, એ સ્થાન ગગનમંડળમાં છે. આ કાયા નગરીનો નેઠો ત્યાં છે અને ત્યાં ધ્યાન રાખવાનું સવારામ બાપા કહે છે. દાસી જીવન સાહેબે પણ એક વાણીમાં એવું ગાયું છે. શું કીધું છે કે પિયુજીને મળવા રે હાલો સખી જાવી સૂન મારે. એ તમે સર્વે સાહેલી પહેરી લ્યો ભગવો ભેખ રે, સાયાજીને કે જો રે આટલી મારી વિનતી રે. સવારામ બાપા ને યોગનું પણ જ્ઞાન પૂરેપૂરું જ્ઞાન હતું, એટલે યોગી ક્રિયાની આમાં વાત ઘણી બધી આવે છે. ગળાથી ઉપરના ભાગને ગગનમંડળ કહેવાય છે. એટલે ગુરુએ ત્રિકુટીમાં ધ્યાન રાખવાનું કહ્યું હોય તોય ભલે, ને દસમા દ્વારમાં ધ્યાન રાખવાનું કીધું હોય તોય ભલે, એ ગગનમંડળમાં જ આવે. આમ ધ્યાન ગગનમંડળમાં રાખવાનું છે. એ સદગુરુએ બતાવેલો નેઠો છે. ગગનમંડળ આપણા દેહથી જુદું નથી, અને છતાં આપણે બીજે બહાર ફાંફા મારીએ છીએ. એટલે સવારામ બાપાએ આગળ કીધું કે પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે શેટે શેટે, વેરીથી જેમ ફરે વિરોધે, જોઈને હાલે હેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. ભગવાન આપણાથી તસુવા પણ શેટો નથી. ભગવાન આપણા દેહરૂપી દેવળમાં જ છે. કારણ કે આ આંખ જોવે છે, આ આંખ તમારી છે, પણ એમાં જોનારો ઈ છે. કાન સાંભળે છે, પણ સાંભળનારો ઈ છે. એટલો નજીક છે ભગવાન. એટલે સવારામ બાપા કહે છે કે પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે શેટે શેટે. સવારામ બાપાની આ ગુરુમુખી વાણી છે. ગુરુ તમારામાં છે, ભગવાન એ તમારામાં છે, પણ તમે બહાર છો, તમારે તમને ગોતવાના છે. હવે આમાં ક્યાં શેટું છે? છતાંય આપણે બહાર શેટે શેટે મંદિરોમાં, મસ્જિદોમાં, દેવળમાં, યાત્રાધામોમાં હળિયું કાઢીએ છીએ. ખરેખર તો ભીતરમાં યાત્રા કરવાની છે. અને એટલે ભાણ સાહેબે પણ કીધું છે કે ભાણ કહે ભટકીસમાં મથી જોને માય, સમજીને સૂઈ રહે તો કરવું પડે નહીં કાંઈ. ભાણ સાહેબે પણ ઘટ ભીતર યાત્રા કરવાનું કીધું ને આપણે બહાર ગોથા ખાઈએ છીએ. વળી પાછા વેરીની જેમ ફરે વિરોધે, જોઈને હાલે હેઠે. અહીં આપણા વાણી, વર્તન, વ્યવહાર, આપણા વિચારો, આપણા લક્ષ્ય કેવા પ્રકારનો થઈ ગયો છે કે આ જગતમાં આપણા વેરી યા દુશ્મન હોય તેની સાથે તેની સાથે જે પ્રકારે વર્તન કરવાનું હોય તેની સાથે જે પ્રકારે વર્તન કરતા હોઈએ તેવો વ્યવહાર આપણે આપણી જાત સાથે પણ કરીએ છીએ. કોઈ દિવસ ભીતરમાં શોધ કરતા નથી, ભીતરમાં ડોક્યું કરતા જ નથી. ખરેખર આપણો કોઈ નેઠો જ નથી. જગત સાથે પણ વેરઝેર રાખીને હાલીએ છીએ, પણ જીવ માત્રની સાથે પ્રેમ રાખી શકો ને તો પરમાત્મા મળી શકે. અને એટલે પ્રીતમદાસે કીધું કે પ્રેમ વિના પાવે નહીં ભલે કરે હુનર હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. અને હવે આગળ સવારામ બાપા શું કહે છે કે આદમ તો અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે. આદમ તો અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે. દલ દરિયામાં દિયો ડૂબકી, સિદ્ધને ભરોસો શેટે. કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. આદમ એટલે આપણો માલિક, આપણો ધણી, પરમાત્મા, પરમ તત્વ અંતરમાં જ બેઠો છે. પરમાત્મા અને આપણા વચ્ચે એક નજરનું જ અંતર છે, પણ આપણે આંતરદ્રષ્ટિથી જોઈએ તો ને અંતરમાં બેઠો છે પરમાત્મા, પણ કેવી રીતે ભેટે? તો સદગુરુ મહારાજે જે ભજન બતાવ્યું છે એ પ્રમાણે ભજન કરો ને તો ભેટે. હવે આદમનો બીજો એક અર્થ શ્વાસા પણ થાય છે. માણસનો જ્યારે જન્મ થાય ત્યારથી આ શ્વાસા અખંડ ચાલ્યા કરે છે. એનો તમે ખ્યાલ રાખો તોય ભલે, ન રાખો તોય ભલે, એ સતત ચાલ્યા જ કરે છે. આપણે જાગતા હોઈએ, ઊંઘતા હોઈએ, કામ કરતા હોઈએ તો પણ આ શ્વાસા શ્વાસની શ્વાસોશ્વાસની ક્રિયા છે એ તો અખંડ ચાલુ જ હોય છે. એ ક્યારે બંધ પડે? તો મૃત્યુને આધીન બનીએ ને ત્યાં સુધી આ ક્રિયા ચાલુ જ હોય છે. આયુષ્યરૂપી દિવેલ ખૂટે ત્યારે શ્વાસા પૂરા થાય છે. આ શ્વાસા પૂરા થઈ જાય એ પહેલાં સવારામ બાપા ભજન ભજન કરી લેવાનું કહે છે. કેવી રીતે ભજન કરવું? તો કે દલ દરિયામાં દિયો ડૂબકી, સિદ્ધને ભરોસો શેટે. આત્મા અનુભવ કરવા માટે દિલ દરિયામાં ડૂબકી મારવી પડે. પણ ડૂબકી મારવી કેમ અને આત્માનુભવની પ્રાપ્તિ કઈ રીતે કરી શકાય? તો જેની પાસે ગુરુની શાન છે, સંત પરંપરાની શાન છે, જેને ગુરુગમ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, એને દિલ દિલ દરિયામાં ડૂબકી કેમ દેવી એની ખબર હોય છે.
અને એના માટે જ ગુરુ શરણે જવું પડે છે આ શાન મેળવવા માટે. બહિર્મુખ દ્રષ્ટિને અંતર્મુખી કરવી પડે છે, એને દિલદરિયામાં ડૂબકી મારી કહેવાય. મહાપુરુષો બહાર ક્યાંય ભટકવાનું કે બહાર ક્યાંય ગોતવા જવાનું કહેતા જ નથી, પરંતુ ભીતર પોતાના દિલમાં ખોજ કરવાનું અને અંતર્મુખી બનીને ડૂબકી મારવાની વાત કરે છે. હવે આગળ સવારામ બાપા કહે છે કે દાસ સવાને ગુરુ ફુલગરજી મળ્યા, રહેશે નાદ બુંદને નેઠે, વર પરણીને ઘેર પધાર્યો અને સુરતા શબ્દને ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. તો આ નાદ અને બુંદ એટલે શું? તો આપણે બે પ્રકારની સંત પ્રણાલિકાની પરંપરા પ્રમાણે વાત સાંભળીએ છીએ કે એક તો સદગુરુના ઉપદેશી શિષ્ય હોય એને નાદ પરંપરા, નાદ શિષ્ય કહે છે. બીજું વંશ પરંપરામાં આવેલા શિષ્ય હોય, દાખલા તરીકે પિતા પછી એનો પુત્ર ગુરુ ગાદી આવે તો એ બુંદ પરંપરા, બુંદ શિષ્ય કહેવાય. પણ આ વાત નથી, સવારામ બાપા આમાં આ વાત નથી કરતા, પણ અહીં સવારામ સાહેબ કાંઈક જુદી વાત કરે છે. અહીં નાદ એટલે સદગુરુનો શબ્દ અને બુંદ એટલે સદગુરુનું શરીર. સુરતા બહાર ફરે છે અને શબ્દ અંદર રમે છે, પણ આપણને ખબર નથી. પણ જો કોઈ હાચા સદગુરુ મળે અને શાન કરે તો એ સમજાયું છે કે નાદ એટલે અવાજ, જે અમૃતની ધારા અખંડ વરસી રહી છે, એના આધારે આ અવાજ આ બોલતો પુરુષ બોલી રહ્યો છે અને એ ધારા જ્યાંથી વરસી રહી છે તે દસમો દ્વાર ગગનમંડળમાં નેઠે. સવારામ બાપા કહે છે કે મને મારા સદગુરુનો ભેટો થયો એટલે સમજાઈ ગયું કે આ બધો નાદ બુંદનો જ વિસ્તાર છે અને મને મારા સ્વરૂપનું ભાન થઈ ગયું, મારી સુરતાને શબ્દનો ભેટો થઈ ગયો એટલે સુરતા શબ્દને વરી ગઈ અને મૂળ ઘરે પાછી આવી ગઈ. એમ સવારામ બાપા આમાં પોતાનો નિજી અનુભવ વર્ણવતા આવું કહે છે. પણ હવે સંતોનું જ્ઞાન તો મહાસાગર જેવું હોય છે, આપણે એમાંથી લઈ લઈને કેટલું લઈ શકીએ? સંતોના જ્ઞાનનો તો સાગર સમાન છે, પણ આપણે એમાંથી માત્ર જો અંજલિ ભરી શકીએ ને તોય ઘણું છે. સદગુરુ ભગવાનની જય.